હેલો ગાઈસ, કેમ છો બધા? અર્લી ઇન the morning અમે બધા પહોંચી ગયા છીએ પ્રતાપના ગામડે, કેમ કે મારા હતા કંકુ પગલા. ગામડે પહોંચીને હું તો સીધી રેડી થવા વહી ગઈ હતી, બટ આ બધા લોકો જો મારા માટે કેટલી મહેનત કરી રહ્યા હતા, કેમ કે કરવાનું હતું કંકુ પગલાનું ડેકોરેશન. આ છે મારા સિસ્ટર અને પ્રતાપના બધા ફ્રેન્ડ્સ, જેને બધાની હેલ્પ કરતા હતા અને ડેકોરેશન એટલું મસ્ત કર્યું હતું કે શું કહું, હું તો જોઈને બહુ ખુશ થઈ ગઈ. પછી હું જલ્દીથી રેડી થઈને આવી ગઈ પ્રતાપના ઘરે. હું ફર્સ્ટ ટાઈમ આવી હતી, મને બહુ મજા આવી, હું બહુ ખુશ થઈ. અને પછી અમે કરી દીધા કંકુ પગલાં, સોરી સોરી મેં કર્યા કંકુ પગલાં. પછી પ્રતાપ સીધા જ મને પાલડિયા પીર લઈ આવ્યા. એ વર્ષોથી આમને ખૂબ જ માને છે, તો મને કે તું અહીંયા પહેલી વાર આવી છો તો મારી એવી ઈચ્છા છે કે હું તને લઈ જાઉં. પછી અમે બંને અહીંયા આવી ગયા, શ્રીફળ વધેરી અને અમે દર્શન કરી લીધા. પછી અમે ફટાફટથી ઘર આવી ગયા, કેમ કે મારા જેઠાણીનું હતું શ્રીમંત. અને આ જો નાનું છોકરું ખોવાઈ ગયું હતું જે બલૂન્સથી રમતું હતું. પછી ફંક્શન ખતમ કરીને અમે બધા નીકળી ગયા ધારી ગળધરા ખોડિયાર માતાના મંદિરે જવા માટે. પછી મંદિરે પહોંચી અને અમે કરી લીધા દર્શન. તમારામાંથી કોઈ પણ લોકો અહીંયા આવ્યા હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અહીંનું એટમોસ્ફિયર એટલું મસ્ત હતું કે શું કહું, બહુ મજા આવી. અને ડેમ તો જો કેટલું પાણી ભર્યું છે. પછી અમે લોકો સીધા જ ઘરે પહોંચી ચા પાણી પી અને ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈને સીધા જ નીકળી ગયા રાજકોટ જવા માટે. હવે મળીએ કાલના નવા મિની વ્લોગમાં. Bye bye.